નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. સમાચાર પર કરી નજર. દીકરીઓના સર્વાંગી સ્વાસ્થ્યની જવાબદારી સાથે નવરાત્રી પર્વ પર સંસ્કારી નગરીમાં સતત છઠ્ઠા વર્ષે કુંવારિકા પૂજનનું આયોજન કરવામાં આવ્યું. દીકરીઓના સર્વાંગી સ્વાસ્થ્યની જવાબદારી સાથે નવરાત્રી પર્વ ઉપર સંસ્કારી નગરીમાં સતત છઠ્ઠા વર્ષે કુંવારિકા પૂજનનું આયોજન. વડોદરા યુથ ફેડરેશનની શરૂઆત, આજે ઘર ઘર સુધી કુંવારિકા પૂજન પહોંચાડ્યું. સંસ્કારી નગરી વડોદરામાં બરોડા યુથ ફેડરેશન દ્વારા નવરાત્રી પર્વ ઉપર મોટા પાયે કુંવારિકા પૂજનની શરૂઆત કરવામાં આવી. આજે સતત છઠ્ઠા વર્ષે પણ એનું આયોજન કરાયું. આ વર્ષે કુંવારિકાઓની સર્વાંગી સ્વાસ્થ્યની જવાબદારી સ્વીકારીને અમે આયોજન કરી રહ્યા છે તેમ સંસ્થાના ફાઉન્ડર રૂકમિલ શાહ દ્વારા જણાવાયું હતું. આવતીકાલથી 9 દિવસ સુધી કુંવારિકાઓના પૂજન અર્ચન, ગુપ્તદાનનો કાર્યક્રમ યોજાશે. ઘર ઘર સુધી કુંવારિકા પૂજનની પ્રાચીન રીતને પહોંચાડવા માટે રૂકમિલ શાહે તમામનો આભાર માન્યો. લોકોને જોડવામાં અમે સફળ થયા. બરોડા યુથ ફેડરેશનના રૂકમિલ શાહે જણાવ્યું કે વડોદરાને રાજ્યનું સાંસ્કૃતિક પાટનગર કહેવામાં આવે છે, સાથે જ વડોદરાને કલાનગરીમાં બિરુદ પણ પ્રાપ્ત થયું છે. અમારા દ્વારા 6 વર્ષ પહેલા મોટા પાયે કુંવારિકા પૂજન શરૂ કરવામાં આવ્યું હતું, જે આજે ઘરે ઘરે પહોંચ્યું છે. આ કાર્યની મોટા પાયે શરૂઆત કરીને આજે લોકોને પણ જોડવામાં સફળ થયા છે તેમ લાગે છે અને આ વખતે અમે દીકરીઓના સર્વાંગી સ્વાસ્થ્યની જવાબદારી સાથે કુંવારિકા પૂજન કરી રહ્યા છે અને કાયમી ઉકેલ સુધી અમે દીકરીઓને મદદ કરીશું. રૂકમિલ શાહે જણાવ્યું કે છઠ્ઠા વર્ષની ઉજવણીમાં કુંવારિકાનું પૂજન, અર્ચન, ભોજન અને ગુપ્તદાન તો ખરું જ, તેની સાથે વર્ષભર તેમના સ્વાસ્થ્યની જરૂરિયાતોને પૂરી પાડવાનો અમારો સંકલ્પ છે. ગત વર્ષે દીકરીઓનું મોટા પાયે હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું અને આ વર્ષે હેલ્થ ચેકઅપ બાદ જો તે દરમિયાન કંઈ જણાશે તો તેના કાયમી ઉકેલ સુધી અમે દીકરીઓને મદદ કરીશું. આ સાથે જ વર્ષભર જ્યાં સુધી જરૂરિયાત જણાય ત્યાં ત્યાં અમે તેમની સાથે જ હોઈએ છીએ. દીકરી પરિવારનો મુખ્ય આધાર સ્તંભ. આખરમાં રૂકમિલ શાહે ઉમેર્યું કે તંદુરસ્ત દીકરી પરિવારનો મુખ્ય આધાર સ્તંભ છે. દીકરીઓના સ્વાસ્થ્યને લઈને વિશેષ જાગૃતિ આવે તે દિશામાં પણ અમારી ટીમ કામ કરી રહી છે. અમારા દ્વારા આયોજિત કુંવારિકા પૂજનમાં 9 દિવસ કોઈ પણ વ્યક્તિ આવી શકે છે. તમામ માટે અમારા દરવાજા ખુલ્લા છે.
ફેડરેશન દ્વારા કોરોના કાળનો જ્યારે સમય હતો ત્યારથી એક નવી પહેલ એટલે કે કુંવારિકા પૂજન જાહેરમાં કરી અને એક માતાજીની આરાધનાનો, ભક્તિનો પર્વ ઉજવવાનું શરૂઆત કરવામાં આવ્યું હતું. ત્યારથી લઈને અત્યાર સુધી સતત અવિરત કુંવારિકા પૂજન કરીએ છીએ. દરરોજે 30 અલગ અલગ વિસ્તારમાંથી 30 કુંવારિકાઓને લાવી તેમની પૂજા કરી, તેમની અર્ચન કરી, તેમને ભોજન જમાડી, ગુપ્તદાન આપી, ગિફ્ટ આપી અને ગરબા રમાડી સુંદર મજાનું આયોજન દસે દસ દિવસ બરોડા યુથ ફેડરેશન દ્વારા કરવામાં આવે છે. વડોદરા શહેરના નામાંકિત અને સુપ્રસિદ્ધ તમામ લોકો આ કુંવારિકા પૂજનમાં જોડાય છે અને અમારા દ્વારા જે આ પ્રયોગ કરવામાં આવ્યો છે એ સફળતાપૂર્વક પરિપૂર્ણ થઈ અને ઘણી બધી જગ્યાએ આજે કુંવારિકા પૂજન જાહેરમાં શરૂઆત થઈ છે, એનો અમને ગર્વ છે. અને આ જીવન જ્યાં સુધી અમે લોકો કુંવારિકા પૂજન કરતા રહીશું, આવનારા દિવસોમાં આને કઈ રીતે હજી આગળ વધારી શકાય તે દિશામાં આગળ કામ કરીશું.
કેટલા વર્ષથી કરો છો?
છેલ્લા 5 વર્ષથી બરોડા યુથ ફેડરેશન દ્વારા અવિરત આ કુંવારિકા પૂજન કરવામાં આવે છે. મહત્ત્વ જોઈએ તો સાક્ષાત કુંવારિકાઓમાં મા જગદંબાનું સ્વરૂપ રહેલું છે અને એ જ રીતે માતાની સાચી ભક્તિ, સાચી અર્ચના કરી અને તેમને નવરાત્રિ દરમિયાન પૂજા કરવાનું સંસ્કારી નગરી વડોદરાના આંગણે આ કઈ રીતે થાય તેનું આયોજન કરવામાં આવે છે.